નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે અલંકાર પબ્લિકેશન દ્વારા દિવાળી ગૃહકાર્ય આપવામાં આવેલું છે તેમની અંદર અંગ્રેજી વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે. આ લિંક પરથી તમે અન્ય વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, નીચે કેટલાક તહેવારના ચિત્રો આપેલા છે, તેને ઓળખી તહેવારનું નામ લખો તથા તેના વિશે બે ત્રણ વાક્ય અંગ્રેજીમાં લખવાના છે. જેમાં જુઓ નવરાત્રિ, તો Navratri is the major festival of India because Navratri is the festival of nine nights. એટલે કે નવરાત્રિ છે એ ભારતનો સૌથી મોટો તહેવાર છે કારણ કે તે નવરાત્રિનો તહેવાર છે. We do a garba on Navratri and worship of Maa Durga. આપણે નવરાત્રિના દિવસોમાં ગરબા કરીએ છીએ અને મા દુર્ગાની પૂજા કરીએ છીએ. ઉત્તરાયણની વાત કરીએ તો Uttarayan is the come in January fourteen. This is the kite flying day and full enjoyful day. હવે આ ઉત્તરાયણ છે એ ચૌદ જાન્યુઆરીના દિવસે દર વર્ષે આવે છે અને આ એક પતંગ ચગાવવા માટેનો તહેવાર છે અને ખૂબ જ આનંદ આપતો તહેવાર છે. દિવાળીની વાત કરીએ તો Diwali is the most beautiful and biggest festival of the Hindus. They wish one another a happy new year next day of Diwali. We wear new clothes and fire the crackers on Diwali. એટલે કે દિવાળી છે ને એ ખૂબ જ સુંદર તહેવાર છે હિન્દુઓ માટેનો. આપણે એના બીજા દિવસે દરેક લોકોને હેપી ન્યૂ યર કરીએ છીએ કારણ કે આપણું હિન્દુઓનું નવું વર્ષ ચાલુ થાય છે. સાથે સાથે તે દિવસે આપણે નવા કપડાં પહેરીએ છીએ અને ફટાકડાઓને ફોડીએ છીએ. ત્યાર પછી ક્રિસમસ છે, તો Christmas is the biggest and the most important festival of the Christians. It falls on twenty five December every year. એટલે કે ક્રિસમસ છે એ ક્રિશ્ચન લોકો, ખ્રિસ્તી લોકો માટેનો મહત્વપૂર્ણ અને ખૂબ જ મોટો તહેવાર છે જે પચીસ ડિસેમ્બરના રોજ આવે છે, જે દિવસે ઈસુ ખ્રિસ્તી ભગવાનનો જન્મ થયો હતો. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને ઉત્તર આપવાના છે. Who is host? તો Mister Parmar is host. Who what did they do? તો they wrote an essay. તેઓ લોકો શું લખે છે? તો નિબંધ લખે છે. Where will Krishna go tomorrow? તો Krishna will go to Pune tomorrow. What did Risha eat? તો Risha ate an ice cream. Where did the students go? તો the students went to picnic. Where are players playing? તો players are playing on the playground. ત્યાર પછી ઉદાહરણ પ્રમાણે ઘાટા અને રેખાંકિત શબ્દોનો વિરોધાર્થી શબ્દ આપી વાક્ય તમારે ફરીથી લખવાનું છે.
તો જુઓ, અહીંયા આપણે પહેલું જ બનાવીએ. The Narmada is the bigger than the Sabarmati. Narmada છે એ સાબરમતી કરતાં મોટી છે, તો Sabarmati is a smaller than the Narmada. જો બિગરનું આપણે શું કરી દીધું છે અહીંયા? તો અહીંયા આપણે બિગરનો વિરોધાર્થી શબ્દ લખેલો છે સ્મોલર. બિગર એટલે મોટું, સ્મોલર એટલે નાનું. તો સાબરમતી છે એ નર્મદા કરતાં નાની છે. બીજું વાત કરીએ, Red dress is newer than pink dress, એટલે કે લાલ રંગનો જે ડ્રેસ છે તે પિંક કલરના ડ્રેસ કરતાં નવો છે. તો નવાનું શું થશે ભાઈ? ઓલ્ડર. ઓલ્ડર એટલે જૂનું. The pink dress is older than red dress. An elephant is the fatter than giraffe. જાડો છે, તો જીરાફ is a અહીંયા આવશે થિનર. ફેટ એટલે જાડું થાય અને થિનર મતલબ કે પાતળું થશે. થિનર ધેન એલિફન્ટ એટલે પાતળો છે. I am weaker than you, હું તારા કરતાં નબળો છું. I am stronger than you, હું તારા કરતાં મજબૂત છું. Krishna is happier than Gopal, તો Gopal is the sadder than Krishna. Happier એટલે ખુશ અને એનો વિરુદ્ધાર્થી થશે સેડ. સેડ મતલબ દુઃખી. ક્રિયાપદોનું વર્તમાનકાળ લખવાનું છે. સ્ટૂડ તો એનું થશે સ્ટેન્ડ, કટનું કટ જ રહેશે, સૂટનું શટ જ રહેશે, સ્વિમનું સ્વેમનું થશે સ્વિમ, ડીડનું થશે ડુ અથવા ડઝ, બ્રોકનું થશે બ્રિક, સેટનું થશે સીટ અને ટાયર્ડનું થશે ટ્રાય. ત્યાર પછી નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખવાના છે. અપિયર તો ડિસઅપિયર, ક્વેશ્ચન તો આન્સર, ઓરિજિનલ તો ડુપ્લિકેટ, ફ્રેન્ડ તો એનેમી, વિન તો લોસ, બર્થ તો ડેથ, લકી તો અનલકી અને લોંગેસ્ટ તો શોર્ટેસ્ટ. નીચે આપેલા રૂપોના એકવચનમાં રૂપ લખવાના છે. એક્સિસ તો એક્સ, બ્રાન્ચીસ તો બ્રાન્ચ, હોબીઝ તો હોબી, ઓફિસીસ તો ઓફિસ, વાઇવ્સ તો વાઇફ, વી તો આઈ, સોપ તો સોપ્સ તો સોપ, નાઇવ્સ તો નાઇફ. નીચે આપેલા શબ્દોના ગુજરાતી અર્થ લખવાના છે. બ્રાન્ચનું થશે ડાળી અથવા શાખા, હાઉસ હોલ્ડ તો ઘરગથ્થુ વસ્તુ, એક્સાઇટમેન્ટ એટલે ઉત્તેજના અથવા તો રોમાંચ થશે, ગ્રેજ્યુએશન તો થશે સ્નાતક, વન્ડરફુલનું થશે અદ્ભુત, પ્રોગ્રામનું થશે પ્રોગ્રામ અથવા યોજના. ત્યાર પછી એડવાઇસનું થશે સલાહ, એન્જી એન્જિનિયરનું થશે ઇજનેર, ફ્લાઇટનું થશે ફ્લાઇટ અથવા ઉડાન, કન્ટ્રીનું થશે દેશ, સ્પેશિયલનું થશે ખાસ અને સ્પેસનું થશે સ્થળ અથવા અવકાશ. નીચેના વાક્યનું ગુજરાતી તમારે કરવાનું છે મિત્રો. તો જોઈએ, Last month Tina visit a village fair near Halol. તો ગયા મહિને ટીના હાલોલ પાસે આવેલા મેળાની મુલાકાતે ગઈ હતી.
There were many children in the merry go round. ત્યાં ચકડોળમાં કેટલાક બાળકો છે. He did not follow his advice. તેણે તેની સલાહ માની નહીં. Vinu fell down and broke his leg. Vinu પડી ગયો અને તેનો પગ ભાંગી ગયો. નીચે આપેલું એટીએમ કાર્ડ છે તેનો અભ્યાસ કરી પ્રશ્નોના આન્સર આપવાના છે. જેમાં પહેલું, Who is the A T M card holder? તો Vijay Kumar is the A T M card holder. The A T M card is valid for, તો A T M card is valid for twelve twenty, એટલે કે બાર બાર વીસ સુધી, એટલે કે બે હજાર વીસ સુધી, બારમા મહિનાના બે હજાર વીસ સુધી વેલિડ છે. What is the A T M card number? તો અહીંયા નંબર લખેલા છે four six eight seven four two zero one two three four five six seven eight nine. Who is the A T M card name? તો Visa signature is the A T M card number. Which bank's A T M card? તો the bank name is S B I card. મનપસંદ કાવ્યનું કર્સિવ રાઇટિંગ તમારે કરવાનું છે મિત્રો. તો કર્સિવ રાઇટિંગ તો તમને ખબર જ છે, A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y and Z. તો આ એબીસીડી પ્રમાણે તમારે કર્સિવ રાઇટિંગ કરવાનું છે. તમે કંઈ પણ લખી શકો, જેમ કે મારું નામ છે કેયુર, તો મેં અહીંયા કેયુર લખેલું છે. અહીંયા લખી શકું my name is Keyur. આવી રીતે તમારે કોઈ પણ કાવ્ય તમારી બુકની અંદરથી ગોતીને લખવાની છે આ પ્રમાણે કર્સિવ રાઇટિંગમાં. ઓકે, ચલો, તો આ હતું ગુજરાતી વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.